જય ગુરુ મહારાજ મિત્રો, તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ, રાણપુર સવારની હરાજી. ટમેટા, દૂધી, રીંગણા, ભીંડો, વાકર ટેટી. હાલો.
હા, ઓગરા.
ચાલો, કાળુભાઈ નો થડો હે. બસ બધા
ચૌદ તેર તેર સાતસો.
થોડોક નજીક લે. ઉનાળુ રીંગણા ભાઈ, રાણપુરના રીંગણા જેવા ક્યાંય ન જોવા મળે.
ઓ ભીખાલાલ, હલે વીસ પંચાવન સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ સિત્તેર
સાઠ માં લખો. સિત્તેર માં લે.
મિત્રો, ગુવાર છે
એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર એસી એકાશી બાસી એસી ચોરાશી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું એમ છે.
લઈ એસી માં લઈ. માલ હારો લેવો.
છન્નું રૂપિયામાં ગુવાર.
આ છન્નું નો કિલો વધતો ભાઈ એમ છે. નવ ત્રણસો હે. હાલ ભાઈ ભીંડો ભીંડો ભીંડો, આ સંજયભાઈ વાળો ભીંડો. હાલ ભાઈ પાંચ નો કિલો. આ પાંચ છ આઠ આઠ નવ દસ. અરે કેતન, આ દસ નો કિલો છે એટલે દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ, આ એકાશી એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ.
પંદર માં લઈ. વીસ માં લઈ. બાવીસ લઈ.
ચાલો ત્રીસ થયા.
ભીંડો આવ્યો મિત્રો.
એકત્રીસ એકત્રીસ અલગ અલગ છે પણ બત્રીસ તેત્રીસ.
કાકાના બે લાખ એક મારો લઈ.
આ તેત્રીસ રૂપિયા એમ છે. આ સંજય વાળો છે તેત્રીસ રૂપિયા એમ છે, દસ કિલો. હાલો બે નો કિલો.
અગિયાર.
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ. આ વીસ નો કિલો થયો. હવે વીસ થયા કાળુ બે હોય જશે એટલે લેવાનો વીસ નો કિલો થયો. સૈલા એકવીસ, હવે એકવીસ થયા. બાવીસ જોઈ લેજો, એ થોડા થોડુંક તડકો લાગી ગયો એટલે. આ એકવીસ બાવીસ ત્રેવીસ, આ ત્રેવીસ નો કિલો. ચોવીસ પચીસ પચીસ.
પચીસ બે નાખી કોલેજ હાલો.
એક કલ્યાણભાઈ કેમ છે? આ કલ્યાણભાઈ નો વજન લખજો ભાઈ, નવ કિલો.
મારો દહીં નો છે.
નો થયો.
ના ભાઈ, મારા વચન
આ સાડા નવ થયો, પાંચસો નો ફેર ભર્યો. સાડા નવ એમ છે એમાં. હાલ ભાઈ ભીંડો ભીંડો આલા ભરતભાઈ વાળો આવ્યો. અરે જગમાલ, હાલભાઈ વીસ નો કિલો. અરે લાલભાઈ, અરે ગણપત, ભીંડો ભીંડો.
જોઈ લેવાના આપણે, જોઈ લેવા.
આ એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, આ પચીસ, છવ્વીસ, હવે છવ્વીસ થયા. ત્રણ ત્રણ વહી જશે. આ ત્રીસ રૂપિયા કાળુભાઈ લખજો, ત્રીસ રૂપિયા કાળુભાઈ, બે રાજુ જોબાળા. આ રાજુ જોબાળા લખજો, નવ કિલો. વાહ, વજન કેટલે છે? સાડા ચાર કિલો કરજો આમાં કાળુભાઈ નાગનેશ.
ભીંડો ભાઈ મિત્રો, ભીંડો જો
રીંગણા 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 રીંગણા. હાલ ભાઈ રીંગણા, ઉનાળો ઉનાળો આવો.
તરીનો કિલો ભીંડો.
અરે ઇન્દુડા
ભાઈ હરાજી કરો.
ઉપર બાંધ્યું છે એ રીતના હેડે નહીં.
એ કાલ સંજયભાઈ પૂછો એટલે કાલ કેમ થયું? તો એ કે બાંધ્યું છે.
અરે રમેશભાઈ સુપર ઉનાળો છે, હાઈટ નું જબલું થયું ખાલી. અરે વિપુલભાઈ, આ સિત્તેર.
સાચકાના રીંગણા છે મિત્રો.
અરે સતીશ, ઉનાળો ઉનાળો. આ સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, એસી. અરે સતીશ, હા મુકલા, અરે મુકલા ખાલી એકાશી થયા. હાલના બરાબર લેવો એમ કે ઓલા તો એકા રમેશભાઈ એકાશી થયા ખાલી. અરે વિદ્યા, બાસી, ત્યાસી, પંચ્યાસી, છ્યાસી, નેવ, એકાણું, બાણું, પંચાણું, સો. ચાલો તમે સો થયા વિજય, બે સો થયા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, એકો દસ. જગમાલ, એક ગણપત, એક ગણપત, એક જગમાલ. હાલ ભાઈ વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ તરી. આ તરી નો જબલો.
રીંગણાનું જબલું મિત્રો ઉનાળું એકસો દસ રૂપિયા.
આ તરી એકત્રીસ, બત્રીસ, ચાલીસ, પચાસ. ચાલો પચાસ થયા. એકાવન, બાવન, ત્રેપન. અરે ભાવના ખાલી ત્રેપન થયા. ત્રેપન રૂપિયા એમ છે. ટમેટા પૂરા થઈ ગયા. પચાસ પચાસ જબલું. એટલે ભાડા માં લાય, હું ત્યાંથી લાવ્યો ગામથી. અરે ઇન્દુ, અરે ઇન્દુડા, અરે ભાવ લે ખારી લે હાલ ને પિન્ટુ. કાંટા વાળા સુપર. નો વાગે આમાં કાંટા નીકળી જાય એવું હે. અરે ભીખાલાલ, કાંટા વાળા, કાંટા વાળા.
મિત્રો, અત્યારે રીંગણાનો ઉતારો વધુ હોય અમારા રાણપુર.
અરે ઇન્દુડા, અરે ઇન્દુડા, અરે ઘના લેવા બે હોલા બે જબલા થયા.
રીંગણા માટે પ્રખ્યાત છે, સૌથી તાજા રીંગણા રાણપુરની અંદર.
અરે મેબા, અરે મેબા, અરે ઇન્દુ, હાલ બે કાંટા વાળા, કાંટા વાળા સુપર. આ હામું જો. હાલ જલ્દી અલીકા ઓરો. હાલ મેબા સુપર હે કાંટા વાળા. આ હોના બે માંગે હે. હે કા બે ભેગા મુકાય ને, બે જોઈન્ટ માં હાલે. હે અરે નો હુકામ હાલે, બધું હાલે આયા. હાલે એકલો મૂકો, કયો મૂકવા હે? હાલે એમ તો ખાલી પચાસ થયા હે. આ એકના આ એકના માંગે પચાસ, એક નું કે બાવન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, એસી, એકાશી, બાસી, ત્યાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, સો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકસો એકવીસ બોલ દાઉદ.
આય જયંતિભાઈ, આય તડકો આવે. નીચું રાખો તો જામ જામ મજા આવે.
હરખાઈ વાંકો વેલ્લામાં ઠોકા વેલ્લા. હા, પચાસ નું જબલું. આ એકાવન, બાવન, પંચાવન, સાઠ. હવે ખાલી સાઠ થયા. એક જ પાંચ, સાઠ, સિત્તેર. આ સિત્તેર રૂપિયા. એકોતેર, એસી ઇકબાલ દાઉદ. બે ભેગા છે ને, બે થાય ને એસી રૂપિયા ઇકબાલ દાઉદ. ઓલો કા મેમો કાકો હતો ને એટલે. હાલ ભાઈ રીંગણા રીંગણા. હા તઈ આયા દઈએ સંજયભાઈ. હા દરબાર. હાલ બે પચાસ નું જબલું. હાલ પચાસ થયા.
પાંચ છે તમારા કઈ?
હાલ ભાઈ રીંગણા રીંગણા. અરે લાલા, એ લાલભાઈ રીંગણા એ ઓટા છગન.
શું નામ છે?
આ ખાલી પચાસ નું જબલું થયું.
બીજું કઈ હતું?
રે મહારાજ, હે મેવા કાકા, ચોકલેટ યાર સુપર લેવાય તો. અરે બાબા દાદા, અરે હિતા, અરે ઇતિહાસ રૂપિયા કયા હતા? હાલ ભાઈ રીંગણા રીંગણા.
કેટલા હે?
હું મારું કાઢું. મારા હાથ.
હમ મોટા. હવે બાબા પચાસ નું જબલું થયું. અરે લાલભાઈ, આ પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ. અરે રિયાજ, આ ખાલી હાઠ થયા રિયાજ. અરે રિયાજ, ખાલી હાઠ નું જબલું થયું. એક જ બાવન, પાંચ, સાઠ. આ સિત્તેર, સિત્તેર એમ જે. આ પાંચ એમ જે માં સિત્તેર માં કરજો સિત્તેર સિત્તેર રૂપિયા. હાલ બે વીસ નું જબલું. અરે લાલા વીસ જબલું થયું. ઓય લાલભાઈ, ખાલી વીસ નું થયું. અરે અરે વિદ્યા, અરે ખાલી સીધા બેન, ખાલી વીસ નું જબલું જાય. આ ખાલી વીસ થયા. ઉનાળો આ રીએ મૂકે વીસ નું જબલું થયું ખાલી. આ વીસ એકવીસ બાવીસ પચીસ, ખાલી પચીસ નું જબલું. આ પચીસ રૂપિયા જાવ દો આપડે. મજૂરી લઈ લો વીસ રૂપિયા.
હા
આ કેટલા પાંચ હતા સંજયભાઈ રમેશમાં.
હા,
હાલ બે પચાસ નું જબલું એટલે હાલ ઉતારે હે. આ પચાસ પચાસ જવા દો, પાંચે પાંચ હાલો.
પછી આપડા બે એક એક બાકી ને પેલા બે
એક લઈ લીધું એનું તોડી નાખ્યા. હાલ ભાઈ ઉનાળો ઉનાળો. હાલે ચંદુ ઉનાળો હાલ તું કહેતા હતી.
અમારા પેલા ઉનાળો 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 ઉપર લઈ લેવી રોને ભોજી, હજી બીજું બાકી.
હાલે ઉનાળો. હાલે રિયાજ.
ત્યાં અગિયાર ને આયા.
અરે મહારાજ, રીંગણા ઉનાળો ઉનાળો. હલો હીરાબેન, હાલે ધના.
હા વિક્રમ,
એક ના એકસો અગિયાર, બીજા બધા એના.
ઓય લાલભાઈ, ઉનાળો જાય. ગુવાર આવ્યો સાઠ નો કિલો.
હા બોલ. ના કનાર અહીંયા હમું કરે ને હું આ રાણપુર આવ્યો હરાજ
હાલે પિન્ટુ, હાલે ઉનાળો હારા ઉનાળો મુકાભાઈ કઈ
બકાલે. બસ હમું થઈ જાય એટલે તરત જ તે. એ
ટાઈમ નથી હું આપડે કરવી. હા રમેશ ખાલી પચાસ જબલું માંગે. ઉનાળો હે આ હોળ હે હોળ જબલા હોળ. અરે કલિયા કાકા, આ ઉનાળો છે, ખાલી પચાસ નું જબલું. અ સતીશ, આ પચાસ પચાસ જાઓ, પચાસ પચાસ હોળ હોળ જાઓ જાઓ આપડે. હાલો હું માથા બોલ
પાંચ આપડા લઈ.
લેવા લઈ લો. પાંચ પાંચ સૈલામ લખો. બે રમેશભાઈ માં બન્યા છે ખટકો રાખીને પણ પાંચ સૈલામ લીધા. બે રમેશભાઈ માં લખો. બે લઈ લો કાળુભાઈ, બે બે બે, એક ના હો બે હોના બે છે હવે અહીંયા ત્યાં બે લેવાના હવે એકના પૈસા બે. બે રમેશભાઈ માં લખો, બે કાળુભાઈ માં લખો. પાંચ સૈલામ લખો. પેલા બે પાંચ લીધા, કેટલા લીધા? પાંચ લીધા નવ નવ ત્રણ ઓલા ભાડા લખો. બાર સોળ હતા, ચૌદ ચૌદ હતા, સોળ હતા.
બે ઓલો લઈ ગયો ચંદુ ધાર પીપળા.
હા ચંદુ લઈ ગયા તો થઈ ગયા હોળ.
એમ છે
હલો એસબી કોનો છોટો એ ક્યાં કોઈ પૈસા નહીં. વિપુલભાઈ પચાસ નું જબલું રીંગણા ઉનાળો પચાસ નું જબલું.
કેના
અરે લાલબા હોના બે હોના બે.
લઈ ગયો ભાઈ, હેરાન કરો.
આ પચાસ એકાવન બાવન પંચાવન હા જયંતિ વાળા આયા.
બીજા વચ્ચે
રીંગણા કોઈ આવન નથી બોલ.
એમાં
આ હિતે રીતે જાઓ તો હાથે હાથ આપડે હાલો.
નો હોય ને આપણે એક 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 જોઈ નીકળેલો.
સંજયભાઈ હિતે રીતે જાઓ તો હાથે હાથ. હા દાદા જયંતિ હા જાઓ તો હિતે હિતે ઓગણ પચાસ.
હા હા
આ બે બિલ અમારા રાખી
એ તો હમણાં બધા થઈ જશે બધું આગું પાછું કઈ.
ભાવ લે.
હાલ ભાઈ કલી ભીંડી ભીંડી, વાહ ભીંડો વાહ. આપડે એવું ક્યાં કરવાનું છે? વાહ ભાઈ વાહ ભીંડો.
કિંમત ત્યારે મને એમ કે
અરે ઘણા ભીંડો તારે લાલભાઈ, અરે લાલભાઈ ભીંડો છે સુપર. અરે સગન, અરે રણા, અરે ભીંડો તારે લેવાનો ભાઈ મસા, હું તાર લઈશ તાર તું. વાહ ભીંડો. આ તરી, અરે રણા ખાલી તરી નો કિલો દિયો. અરે કલ્યાણભાઈ આ તરી એકત્રી. અરે વિપુલભાઈ સુપર લેવો હોય તો બત્રી, તેત્રી, ચોત્રી, જાઓ પાંત્રી, પાંત્રી થયા, જાઓ તો પાંત્રી થયા, પાંત્રી. લાલભાઈ દેવ ગણા બે.
એક જ છે.
હા એક એક જ દેવો છે.
ત્રીસ નો ભાવ ભીંડો.
આ લખજો ભાઈ સાડા નવ કિલો. એક સગન માં લખો, એક સગન માં લખો સાડા ત્રણ કિલો. હોના બે છે, હોના બે છે. નો જોતા હોય મૂકી દેવો, ચિંતા નો. હાલ ભાઈ કારેલા, કારેલા ચોળો લેતા એમ કે. હાલ ભાઈ કારેલા પાંચ ના કિલો.
હજાર હજાર એક.
આ લાલભાઈ દેવ ઘણા લેવાના રીંગણા તમારે. આ જાવ પચાસ બે રીંગણા આપડા લઈ જાય. લાલભાઈ નો લગતા એ નકામું બધું કયાણા વાળું. આ કલ્યાણ કાકા લખજો બે રીંગણા મુકેશભાઈ વાળા, કલ્યાણભાઈ માં મુકેશભાઈ વાળા બે.
રીંગણા ઘરના.
હાલ ભાઈ કારે કારેલા લેવા દવાના કિલો છે. ચોળો એ ઉપર જોઈતો આ દવાના કિલો, વીસ ના કિલો, એકવીસ, બાવીસ, ત્રેવીસ, તો પચીસ, છવ્વીસ, જાવ તો ભાઈ સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, ત્રીસ, ત્રીસ. એક એમ છે વિપુલભાઈ.
કારેલા છે
આ લખજો ભાઈ એમ છે માં અગિયાર કિલો.
લેવા હે?
પચીસ ખરી કરે ને બીજા આવશે. અગિયાર કિલો વિપુલ લાગી લે. હાલ ભાઈ ચોળો પાંચ માં કિલો ભાઈ. આ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર વીસ. ચાલો ભાઈ વીસ થયા. એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા સહેલો. એક એમ છે. આ લખજો ભાઈ આઠ કિલો સહેલોમાં સાડા આઠ કિલો એમ છે. હાલ ભાઈ દૂધી, દૂધી માનસિંહભાઈ વાળી આવ્યા. આ પચાસ નું જબલું. આ પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, એસી, ચાલો એકાશી, બાસી, પંચ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, છન્નું, સો, એક, એકો એક રૂપિયા બચું સરાવા. એટલે તે બોલે કેટલી? એક બે. આ એક બચું સરાવે લાલભાઈ દેવ ગણા.
આને ઉનાળો આપી દેવો તને.
ઓ સતીશ, હા રે હાલે બીજી આવ્યો પચાસ નું જબલું બે છે.
ચાલો તારા રે.
એકાવન, બાવન, પંચાવન, ચાલો ભાઈ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, એસી, એસી સૈલો. એક લાલો કેરિયા. હાલ ભાઈ તરીનું જબલું. આ તરી, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ. ચાલો સાઠ થયા. એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાંસઠ, છાસઠ, સિત્તેર, સિત્તેર. ચાલો સિત્તેર થયા. સિત્તેર રૂપિયા એમ છે એક હિતેશ
આપણે વિચારી લઈ.
તો લઈને પછી જોઈ. હાલે તરી, એકત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ.
વિચાર કે
હા સિત્તેર, સિત્તેર રૂપિયા એસબી, સિત્તેર રૂપિયા એસબી.
તમે બોલો બે બંધ થઈ ગયા.
હોટલ ને બંધ કરી દીધા આપણે.
તમે બોલો બે બંધ થઈ ગયા.
હાલ ભાઈ કાકડી, કાકડી. અરે હિન્દુ,
એક પંદર
એટલે આને હવારમાં તો કાંઈ ગયા, હવારમાં ઉતારો કે નહીં?
બધું ભેગું થાય.
ઓલે ઓલે ભાંગી જાય, વળી જાય. અરે હિન્દુ, આ દવાની કિલો થઈ. હાલે લેવાની નહીં કાંઈ કેતન. કાકડી લે, કાકડી, કાકડી. અરે ઓટા, આ દવાની કિલો થઈ.
બે
આ બે બે ની અમે ખડી ગયા. દસ થયા. જાવ દો, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ થયા. જાનો બિંદુ બાવીસ રૂપિયા.
તેમ ભાઈ
એટલે હાલ ભાઈ તારી વાઈટ રહ્યો હોય હજી એવડી એવડી હારી. આ નાના છોકરા બગડ્યા. બાવીસ થયા, બાવીસ રૂપિયા એમ છે. બે બાવીસ રૂપિયા, બાવીસ, પચીસ કિલો લઈ લો. હા ભાઈ, એક બાર ચૌદ માં લખજો સાડા બાર કિલો, તેર કિલો એમ જમા કરજો.
એટલે પણ હું હવે ઉભો રહીને
હાલ ભાઈ હરખો હરખો.
આપણે ભાઈ લઈ લેવાનું તમે બારસો થોડું થોડું વેચી
સોમવારે બધું પૂરું તબડક ભાઈ.
હાલ ભાઈ, આ વી ની ગાડી ઉતરી. આ વી, એકવી, બાવીસ, પચીસ ની ગાડી પચાસ રૂપિયા લાલબા દેવ ગણા. આ પચાસ રૂપિયા ગાડી લાલબા દેવ ગણા.
બરોબર છે.
હાલ ચાલો.
મૂલ બાપા મૂલ
કોઈ
હાલે ઇન્ટુ દસ નું જબલું, દસ, અગિયાર, બાર, પંદર નું જબલું ઉતર્યું.
એલા ઓણ નહીં આ તો
આઠ થયા, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ. જાવ તો વીસ થયા. એકવીસ, બાવીસ, પચીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા સાઈલો. બે સાઈલો લખો, બે લાલ, એક એક સાઈલો લખો, બે લાલ. કેટલી લેવાનું તમારે? એક લાલ ભાઈ લખો. તારે કેટલી ઇન્ટુ તરીને જબલું? તારે કેટલી લેવાનું તરીને જબલું? હલો, તરીનું જબલું.
એક એમ જે કરો, ચાર આપણે જવા દો. લઈ લેવાનો જગમાલ, જગમાલ નું કરે કેમ જેમ કરો. તરીનું જબલું હવે
એક ભોપાને કરો, ભોપાને મહેમાન આવવાના છે.
મહેમાન આવવાના હે. હાલ ભાઈ ટેટી ટેટી હાલો યાર મામા.
એલા મધુરી મધુરી મધુરી
હાલ ભાઈ મધુરી મધુરી. હાલો લાલભાઈ. હા ભોબાલાલ.
ના મધુરી મધુરી
હાલો ઇન્દુડા.
કે દસ રૂપિયા કે
આ દવાની કિલો. આ ઉપલાની વાત એક નહીં લાભ નહીં થાય. દવાની એક અલગ છે. આ દવાની કિલો છે. અરે મારા દવાની કિલો થાય. હા, જે હારી લાગે લેવાની એમ કરો ને આપણે. આ દવાની કિલો જાઓ તો દવાની કિલો થાય. જાઓ તો લાલ મામા દવાની કિલો થાય. અરે સગન લેવાની હે. આ દસ રૂપિયા. અગિયાર બાર તેર, જાઓ તો તેર થયા.
બાર કિલો
તેર ચૌદ. આ પંદર રૂપિયા લાલભાઈ એક. આ એક જ એક જ દેવી, એક જ જરાય લેવાનો.
કાપડી
એક એમ જે કરો. આ લાલભાઈ માં લખજો ભાઈ વીસ કિલો વજન.
દેખી લઈએ કાપડી
હાલો વીસ કિલો લાલભાઈ માં. હા
નીકળે મોડી નીકળે નીકળે.
લઈ જાઓ પછી ખબર પડે. ઓગણી એટલે એ હાલે અઢાર કિલો એમ જેમ કરો અઢાર. હાલભાઈ બે ની કિલો. હાલો કલ્યાણ કાકા, આ બે ની કિલો આખી બનાવવાની. બે ત્રણ ચાર. ચાલો ચાર ની કિલો છે પાંચ. હવે લાલભાઈ સારું દેરો ન થાય. આ પાંચ ની કિલો. અરે કલ્યાણ કાકા પાંચ ની કિલો થઈ. અરે ઇન્દુડા
ડુંગળી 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 પાંચ કિલો. આ ગીતાબેન
આ આ તમે કેતા પ્રોગ્રામ કરો આખી ડુંગળી એ લાયા આપડે તમારે હાટું છે. પાંચ ની માંગે છ. આ સાત રૂપિયા લખો લાલ દે આ સાત રૂપિયા લખજો આને ભાઈ.
આને નહીં રવા દે, આને આને દે મારી
વજન કરજો પંદર કિલો. તઈ રીંગણા ને કાલ ડુંગળી લખજો. લીંબુ મૂકી દેવી. હા ગીતાબેન કોબી કરી જમનું ગીતાબેન.
આ લીંબુ લીંબુ લીંબુ
હા અત્યારે જ આપી બરાબર ને.
કોને?
હોય આપણે વેચી નાખ,
આ તરીનું જબલું કોબીનું લીલું પચાસ પચાસ. એ ઓછા દઈ દે.
વધારે વેચી નાખવાનો હોય.
ચોરાશી ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર
અત્યારે બારસો જમા નાખો, પાંચના બારસો જમા નાખો. કોમ્પ્યુટર મારો
કાળો ન અમારું
એકો બાર તેર ચૌદ એકો પંદર.
ઘડીક રહીને આવો, બારસો લખી
દાદા એકો પંદર થયા. સોળ એકો સોળ સત્તર એકો સત્તર વીસ એકો વીસ સૈલો
મારું
એક મેબો. હા હા લઈ લીધો.
મહેમાનો લઈ લો, તમે લઈ લો, લેવું હોય તો
હાલો હાલો ભાઈ મેબો લખો. આના છ કિલો મેબો.
લઈ લો ને તમે નથી ભાઈ હું વિચાર
અલા વજન લખજો. હાલા છ મેબો. આગળ.
સાડા છ એમજી, સાડા છ એમજી, સાડા છ અમર. આ સૈલામાં પાંચ કિલો. વિપુલ નાયક ને સાડા છ, વિપુલ નાયક ને સાડા છ, સાડા છ કિલો છગન. તમારે નરસિંહભાઈ કેટલા કરવાના છે?
તમે અડધા લેવાય, બે અડધા.
સાડા ત્રણ કિલો.